Friends, welcome to Meaning in Gujarati channel. Analyst. Analyst શબ્દનો અર્થ વિશ્લેષક, પૃથક્કાર કે વિશેષ કરીને રાસાયણિક પૃથ્થકરણ કરવામાં કુશળ વ્યક્તિ થાય છે. Analyst શબ્દને આપણે વાક્યમાં પ્રયોગ કરીને સમજીએ. She is a financial analyst. એટલે કે તે નાણાકીય વિશ્લેષક છે. એક બીજું ઉદાહરણ જોઈએ. He is an analyst on South Asian political matters. અર્થાત તેઓ દક્ષિણ એશિયાને લગતી રાજકીય બાબતોના વિશ્લેષક છે. એક અન્ય ઉદાહરણ જોઈએ. He is a food analyst in the public health department. એટલે કે તેઓ જાહેર આરોગ્ય વિભાગમાં ખાદ્ય પૃથક્કાર છે.
ફ્રેન્ડ્સ, વધુ માહિતી માટે અમારી website meaning in Gujarati dot કોમની મુલાકાત જરૂરથી લેજો અને ચેનલ પર બીજી વિડીયો છે જે તમે જોઈ શકો છો અને ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઇબ અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં. Thank you.